નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે પ્રકારે આ Vadodara મહાનગરપાલિકા તંત્ર દ્વારા હવે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. વોર્ડ નંબર 13માં આવેલો આજે સયાજીગંજ વિસ્તાર છે, ત્યાં કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે વિશ્વામિત્રી નદીના ઠેર ઠેર પાણી ભરાયા હતા, ત્યારબાદ તંત્ર દ્વારા હવે યુદ્ધના ધોરણે કામગીરી પાણી ભરાયા હતા, ત્યારબાદ તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. આ સયાજીગંજ વિસ્તારમાં જે કોમ્પ્લેક્સો આવેલા ત્યાં દરેક દુકાનની અંદર પાણી ભરાઈ ચૂક્યા હતા અને ક્યાંક વેપારીઓ પણ આ નુકસાનની વેઠ્યું હતું. Vadodara મહાનગરપાલિકા દ્વારા હવે ત્વરિતપણે આ તમામ કાદવ કીચડ જે રોડ પર છે એ દૂર કરવાની કામગીરી અત્યારે હાલ ધરાઈ રહી છે. વોર્ડ ઓફિસર સહિત તમામ સમગ્ર ટીમ અત્યારે યુદ્ધના ધોરણે અહીંયા કાર્યવાહી કરવામાં એટલે સાફ સફાઈ કરવામાં આવી રહી છે. રોગચાળો ખાસ કરીને ન ફાટી નીકળે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે પ્રકારે 2 દિવસ સુધી આ પાણી ભરાયેલા હતા અને તેને લઈને કામગીરી થઈ શકી ન હતી અને ખાસ કરીને જ્યારે હવે આ પરિસ્થિતિ પાણી જે ઉતરી ચૂક્યા છે તેને લઈને હવે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર એલર્ટ મોડ પર, એટલે કે આ રોગચાળો ન ફાટી નીકળે તેના માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. વોર્ડ ઓફિસર સહિત તમામ સમગ્ર ટીમ જે સફાઈની ટીમ છે તે અહીંયા કામે લાગી છે ને તમામ કાદવ કીચડ એ દૂર કરવામાં આવી રહ્યો છે. જે પ્રકારે Vadodara માં જે પાણી આવ્યા હતા, જે આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું હતું વિશ્વામિત્રી નદીમાં, ને ત્યારબાદ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. સયાજીગંજ વિસ્તાર હોય, પરશુરામ ભઠ્ઠો હોય કે પછી વડસર, માંજલપુર, તમામ જે વિસ્તારો છે ત્યાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી. ત્યારબાદ હવે યુદ્ધના ધોરણે Vadodara મહાનગરપાલિકા તંત્ર દ્વારા દરેક જગ્યા પર અત્યારે સાફ સફાઈ શરૂ કરી દેવામાં આવી છે. વોર્ડ નંબર 12ની અંદર હજુ તો સાફ સફાઈ પણ શરૂ કરી દેવામાં આવી છે. સ્પાર્ક ટુડેના ન્યૂઝના અહેવાલ બાદ હવે વોર્ડ નંબર 13માં પણ આ જ રીતે તંત્ર દ્વારા સાફ સફાઈ શરૂ કરી દેવામાં આવી છે. એક બાજુ ચાંદીપુરમ વાયરસ છે અને બીજી બાજુ અન્ય રોગો ફાટી ન નીકળે તેના માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને Vadodara ના મેયર સહિત, ચેરમેન સહિત, Vadodara ના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સહિત તમામ લોકો આ બાબતનું ખાસ ધ્યાન આપી રહ્યા છે કે આ રોગચાળો ક્યાંક ફાટી ન નીકળે તેના માટે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. આ જે સયાજીગંજ વિસ્તાર છે, સયાજીગંજ વિસ્તારમાં અત્યારે જેસીબીની મદદથી કામગીરી શરૂ કરવામાં આવી છે અને વોર્ડ ઓફિસર સહિત તમામ જે ટીમો છે અહીંયા કામગીરી કરાઈ રહી છે. અને જે પ્રકારે આ આખું આ કોમ્પ્લેક્સ છે, વર્ષોનું આ જ્યારે પણ ભારે વરસાદ પડે કાં તો વિશ્વામિત્રી નદીમાં જે પૂર જેવી પરિસ્થિતિ સર્જાય તો આ નીચાણવાળા જે વિસ્તારો છે, સયાજીગંજ વિસ્તારમાં હજુ પણ આપ જોઈ શકો છો કેટલીક દુકાનોમાં તો પાણી પાણી જોવા મળી રહ્યું છે. આ પ્રકારની પરિસ્થિતિનો સામનો Vadodara વાસીઓને કરવો પડી રહ્યો છે. સયાજીગંજનું આ વિસ્તારનું આ કોમ્પ્લેક્સ છે કે જ્યાં હજારો દુકાનો અહીંયા આવેલી છે, નોકરી લોકો કરતા હોય છે, ક્યાંક એ લોકોની રોજગારી પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે આ પાણીનો પણ નિકાલનો એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. જે રોડ પરના જે પાણી ભરાયા હતા ત્યાંના માટે હવે પાણી તો ઓસરી જ ગયા છે, પરંતુ હવે જે રોગચાળો ફાટી ન નીકળે તેના માટે હવે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર યુદ્ધના ધોરણે કામગીરી કરી રહી છે. આપ જોઈ શકો છો, અધિકારીઓ સાથે સતત નિરીક્ષણ કરી રહ્યા છે અને કામગીરી કરાવી રહ્યા છે. આ કાદવ કીચડ સહિત તમામ જે બાબતો છે તેનું ખાસ ધ્યાને લેવાઈ રહ્યું છે, કારણ કે આના લીધે જ, આ કાદવ કીચડના લીધે જ રોગચાળો કદાચ ફાટી નીકળે તેવી ભીતિ સેવાઈ રહી. ત્યારે હવે અધિકારીઓ દ્વારા તમામ જગ્યાઓ પર આ સાફ સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. આપણી સાથે વોર્ડ ઓફિસર છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ શ્રી, કયા વિસ્તારમાં કયા કયા પ્રકારની કામગીરી?
આ 24/7ના વરસાદને ધ્યાને લઈને ત્યાર પછી જે પણ ગાર્બેજ કચરો જે પણ નીકળ્યો છે એને લીધે તમામ વોર્ડ નંબર 13ના તમામ એરિયાની અંદર અને કોર્પોરેશન હદની અંદર આવતા તમામ વોર્ડની અંદર મશીનરી અને કર્મચારીઓને સાથે રાખીને અને ઝુંબેશ બેઝ તમામ વિસ્તારોમાં સફાઈ હાથ ધરવામાં આવેલી છે.
કઈ કઈ મશીનરીનો અત્યારે ઉપયોગ લેવામાં આવે છે?
અમે JCB, dumper, mini JCB, robot કહેવામાં આવે છે એ મશીનરી, ટ્રેક્ટર અને તમામ મશીનરી જેની જેની જરૂર પડે એ પ્રમાણે વ્હીકલ પુલમાંથી મંગાવીને અમે તમામ કામગીરી સફાઈની હાથ ધરવામાં આવેલી છે.
ડીડીટી પાવડરનો ઉપયોગ કરવામાં આવશે?
હાલમાં પેલો પાણી હોય છે એને એની અંદર પાણીની અંદર નાખીશું તો ડીડીટી પાવડર કચરા આપણે ગંદકીમાં જ કન્વર્ટ થાય છે. જ્યાં જ્યાં સફાઈ થઈ ગયેલી છે અને કોરું છે ત્યાં પાવડરિંગની પણ કામગીરી લેવામાં આવેલી છે.
આજ વોર્ડ નંબર 13ના આવેલા સ્લમ વિસ્તાર નવાપુરા, ગોદડિયાવાસ, કહાર મોહલ્લા, મરાઠી મોહલ્લો, મુસલમાન મોહલ્લો, રબારીવાસ એવા જે લતાઓ છે, જે સ્લમ વિસ્તાર છે, જે પાણી ઓસર્યા બાદ જે ગંદકીના ઢેર હતા એ આજે સાફ સફાઈ કરીને વોર્ડ નંબર 13 દ્વારા ત્યાં ડીડીટી પાવડરનો છંટકાવ કરવામાં આવેલો છે. ત્યારબાદ હમણાં હાલમાં રાજરત્ન સોસાયટીમાં કામગીરી અમારી હાલમાં ડીડીટી પાવડરની છંટકાવ કરવાની ચાલુ છે. અહીંયા આપણે આ કામગીરી પત્યા બાદ, ડ્રાય થયા બાદ અહીંયા બી ડીડીટી પાવડર છંટકાવ કરવામાં આવશે.
બિલકુલ, આજે પ્રકારે રોગચાળો ન ફાટી નીકળે માટે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાબદું થયું છે ને તમામ જગ્યાઓ પર આ પ્રકારની કાર્યવાહી કામગીરી કરવામાં આવી રહી છે અને આ પછી ડીડીટી પાવડર નાખીને સાફ સફાઈ કરવામાં આવશે. ચોક્કસથી કહી શકાય કે હવે જે પ્રકારે પાણી દરેક જગ્યા પર ઓસરી ગયા છે ને ત્યારબાદ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર યુદ્ધના ધોરણે કામગીરી કરી રહ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.